નમસ્કાર મિત્રો, આપણે આવ્યા છીએ રાણપુર અને આપણે ખેડૂત મિત્રનો સલાહ લઈએ અને ખેડૂત મિત્રોને કેવું લાગ્યું એ જોઈએ. નમસ્કાર.
નમસ્કાર.
આપણે ગણપતભાઈ પૂછશે ભાઈને કે એને આપણી પ્રોડક્ટ વાપરવાથી શું ફાયદો છે અને ગઈ સાલ કરતાં કેવું બટાકા છે એ બધું. નમસ્કાર ગણપતભાઈ, પૂછો ભાઈને.
ગઈ સાલે જે આપણે પ્રોડક્ટ વાપરી હતી, નથી વાપરી, આ સાલ વાપરી છે, આમાંથી કેટલો ફાયદો તમને થયો એ ખેડૂત મિત્રોને જણાવજો.
ખૂબ જ ફાયદો થયો આ પ્રોડક્ટ વાપરવાથી. બટાકું સારું નીકળ્યું, સાઈઝ સારી બની. બે મહિનાને દસ દિવસે બટાકા કાઢ્યા.
બે મહિના દસ દિવસ. ગઈ સાલ પકવીને કાઢ્યા હતા. હા, અને ગઈ સાલ સારું છે એમ.
હા, ગઈ સાલ ગઈ સાલ કરતી સારું ઉત્પાદન.
અમારી પ્રોડક્ટ વાપરવાથી તમને બહુ સારું રિઝલ્ટ મળે છે.
સારું,
હા, અમે જોયું છે પણ અમને લાગે છે બેસ્ટ રિઝલ્ટ છે, કારણ કે હજી પૂરા દિવસો થયા નથી છતાં બટાકા ખોદોકામ કર્યું છે તો એ બટાકાનું સારું એવું રિઝલ્ટ છે, સારી એવી સાઈઝ છે અને બટાકું અઢળક નીકળે છે. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો.
ખૂબ જ બટાકું નીકળ્યું.
હા હા. હવે આપણે તમને કહું છું કે ખેડૂત મિત્રોને તમે શું કહેશો? તમે આ પ્રોડક્ટ વાપરી છે, તમારે રિઝલ્ટ મળ્યું, તો તમે ખેડૂત મિત્રોને આ પ્રોડક્ટ વિશે શું કહેવા માંગો? વપરાય છે, ન વપરાય, એ બધી વાત કરો તમે ખેડૂત મિત્રોને.
વપરાય જ, આ પ્રોડક્ટ જ વપરાય.
એક
ખેડૂત મિત્રોને હું વિનંતી કરું છું કે આ પ્રોડક્ટ વાપરવાથી તમને ખૂબ લાભ થશે.
અને ખેતી પણ, જમીન પણ સુધરશે.
જમીન સુધરશે.
હા
હજી બોણ એવા ને એવા છે, હજી એક મહિનો થઈ ગયો.
હા હા, thank you. Okay sir.